નખત્રાણા ખાતે આવેલ રોહા સુમારીમાં વન વિભાગના ગોડાઉનમાંથી અડતાલીસ હજારના ગુના કામે કબજે લેવાયેલ પોલની તસ્કરી. નખત્રાણા ખાતે આવેલ રોહા સુમારીમાં વન વિભાગના ગોડાઉનમાંથી અડતાલીસ હજારના ગુના કામે કબજે લેવાયેલ પોલની તસ્કરી થતાં ભારે ચકચાર પ્રસરી છે. આ બનાવ ગત તારીખ એકત્રીસ બારના રોજ બન્યો હતો. આ મામલે છેલ્લા છ વર્ષથી ફોરેસ્ટ ગાર્ડ તરીકે ફરજ બજાવતા વસરામભાઈ સોમાજી પટેલ દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર વન વિભાગનું રોહા સુમરી ખાતે ઘાસ ગોડાઉન, જે દેસલ પરથી નલિયા રોડ પર જતા રોહા ગામની ફાટક નજીક સ્થિત છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ગોડાઉનમાં ઘાસ તથા ગુના કામે કબજે કરવામાં આવેલ મુદ્દામાલ રાખવામાં આવેલ હતો. હાલમાં આ ગોડાઉનમાં તારીખ બે સાત બે હજાર વીસના નોંધાવવામાં આવેલ ગુના અંતર્ગત સિમેન્સ ગામેસા કંપનીના sub contractor Kadivar electric private limited પાસેથી નારણપરા જંગલ વિસ્તારમાંથી હસ્તગત કરવામાં આવેલ અંદાજિત વીસ ફૂટ લંબાઈના લોખંડના હેવી પોલ નંગ અઢાર રાખવામાં આવેલ હતા. ગત તારીખ બાવીસ બારના ચોકીદારે ચેક કરતા આ મુદ્દામાલ બરાબર હતો, પરંતુ એકત્રીસ ડિસેમ્બરના રોજ પાંચ વાગ્યાના અરસામાં આ પતરા ખસેલ હાલતમાં જણાયા હતા. આ અંગે જાણ થતાં વધુ તપાસ કરવામાં આવતા કુલ અડતાલીસ હજાર રૂપિયાના છ પોલની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. દિવ્યાબેન ઠાકોર, એસવાયબીએ, રાપર, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.